આગામી સાત દિવસ ગુજરાત માટે હજુ પણ ભારે છે. ક્યાંક ભારે તો ક્યાંક અતિ ભારે વરસાદની આગાહી છે. બે સિસ્ટમ વિનાશ વેરવા તૈયાર થઈ છે. સમગ્ર ગુજરાતમાં આગામી સાત દિવસ વરસાદની માહોલ જ રહેશે. ક્યાંક ભારે તો ક્યાંક અતિ ભારે આગાહી છે. તો બે તારીખે નક્ષત્ર પણ બદલવાનું છે. નક્ષત્ર બદલતા જ ભારે વરસાદ શરૂ થઈ જશે. તો ચાલો માહિતી મેળવીએ વિગત.
જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં.
નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. અતિ ભારે વરસાદ આગામી સપ્તાહ દરમિયાન દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં આવી શકે છે, જ્યારે ભારે વરસાદ મધ્ય અને ઉત્તર ગુજરાતમાં પણ વરસવાની આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતમાં વરસાદની રાહ જોવામાં આવી રહી છે, જ્યાં પાટણ અને બનાસકાંઠા જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ સહિત રાજ્યના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદ વરસવાની આગાહી કરી છે. આગામી સાત દિવસ દરમિયાન ભારે વરસાદ વરસવાની આગાહી છે. ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની પણ કેટલાક જિલ્લામાં આગાહી કરવામાં આવી છે. અરવલ્લી, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા અને છોટાઉદેપુરમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે સાથે બનાસકાંઠા, સાબરકાંઠા, ગાંધીનગર, ખેડા, અમદાવાદ તેમજ આણંદ, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલી, અમરેલી અને ભાવનગરમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આવતીકાલે વડોદરા અને છોટાઉદેપુરમાં અત્યંત ભારે વરસાદની આગાહી છે. તો બીજી તરફ નર્મદા, ભરૂચ, મહીસાગર, વડોદરા, દાહોદ, પંચમહાલ, આણંદ, અમદાવાદ, અમરેલી, ભાવનગર અને બોટાદમાં પણ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. ભારે વરસાદને પગલે દરિયામાં જવું જોખમી સાબિત થઈ શકે છે. તેના માટે તંત્ર દ્વારા માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. એટલું જ નહીં, વધુમાં હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે કે ગુજરાતમાં હાલ ભારેથી અતિ ભારે વરસાદ ખાબકી રહ્યો છે. અનેક જિલ્લાઓમાં પૂરની સ્થિતિનું નિર્માણ થયું છે. જનજીવનને ભારે અસર પહોંચી છે. ત્યારે હવામાન વિભાગે જુલાઈમાં પડેલા વરસાદી આંકડા જાહેર કર્યા છે, જેમાં સમગ્ર ભારતમાં સૌથી વધુ વરસાદ ગુજરાતના દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને જૂનાગઢમાં પડ્યો હોવાની વાત સામે આવી છે. દ્વારકામાં સરેરાશ વરસાદ કરતાં એક હજાર ચારસો બાવીસ ટકા વધુ વરસાદ નોંધાયો છે.
એટલું જ નહીં, વધુમાં હવામાન વિભાગે એ પણ જણાવ્યું છે કે ગુજરાતમાં સામાન્ય રીતે રેકોર્ડ બ્રેક વરસાદ પડતો નથી, પરંતુ દરિયા કિનારાના વિસ્તારોમાં અને સૌરાષ્ટ્રમાં પડેલા રેકોર્ડ બ્રેક વરસાદે સમગ્ર દેશમાં જુલાઈ મહિનામાં પડેલા વરસાદમાં રેકોર્ડ બનાવ્યો છે. ભારતમાં સાતસો અઠ્યાસી જિલ્લાઓમાંથી સાતસો ટકાથી વધુમાં વધુ વરસાદવાળા ત્રણ જિલ્લા ગુજરાતના છે. તેમાં દેવભૂમિ દ્વારકા જિલ્લો સામેલ છે. સત્તરથી ચોવીસ જુલાઈની વચ્ચે એક હજાર ચારસો બાવીસ ટકા વધુ વરસાદ નોંધાયો છે. ત્યારબાદ પોરબંદરમાં અગિયારસો એક ટકા અને જૂનાગઢમાં સાતસો બાર ટકા વરસાદ નોંધાયો છે. આખા ભારતમાં છ જિલ્લાઓમાં સાપ્તાહિક સામાન્ય વરસાદથી પાંચસો ટકાથી વધુ વરસાદ નોંધાયો છે, જેમાંથી ચાર ગુજરાત અને બે આંધ્રપ્રદેશના જિલ્લાઓ છે. તો બીજી તરફ હવે વરસાદના નવા રાઉન્ડની આગાહી પણ આવી ગઈ છે. ફરી આ તારીખો લખી રાખજો. હવે પછીના વરસાદનો રાઉન્ડ છોતરા કાઢી નાખશે, અંબાલાલ પટેલે નવી આગાહી કરી છે. અંબાલાલ પટેલે આગાહી કરતા ખેડૂતોને સલાહ આપી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ખેડૂતો માટે પણ સલાહ આપી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે ખેડૂતો માટે અંબાલાલ પટેલનો વર્તારો આવ્યો. તેમણે ખેડૂતોને કહ્યું કે ઓગસ્ટના પ્રથમ સપ્તાહના વરસાદમાં ભીની જમીનમાં કૃષિ કાર્યો કરવા નહીં. કૃષિ કાર્ય કરવાથી પાકો પીળા પડી શકે છે. વધુમાં તેઓ કહે છે કે ઓગસ્ટ મહિનો આકરો જશે. તો હવામાન વિભાગે પણ ઓગસ્ટ મહિનાની આગાહી કરી છે. આગામી સાત દિવસ સમગ્ર રાજ્યમાં વરસાદની આગાહી કરાઈ છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું છે કે રાજ્યમાં ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદની આગાહી છે. આજે અમદાવાદમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી છે. રાજ્યમાં શિયર ઝોન અને ઓફશોર ટ્રફ સક્રિય થતાં વરસાદની આગાહી આવી છે. સુરત, નવસારી અને વડોદરામાં અતિભારે વરસાદ બાદ ફરીથી હવામાન વિભાગની આગાહી લોકોમાં ચિંતા વધારી શકે છે. આજે દક્ષિણ ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ તો મધ્ય ગુજરાતમાં યલો એલર્ટ જાહેર કરાયું છે. આ વચ્ચે ગુજરાતમાં હવે ભારેથી અતિભારે વરસાદ તૂટી પડશે. રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી છે તો સુરત, વલસાડ, નવસારી, દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદનું અતિભારે ઓરેન્જ એલર્ટ અપાયું છે. આ ઉપરાંત દાહોદ, છોટાઉદેપુર, પંચમહાલ, વડોદરા, નર્મદા, ભરૂચમાં પણ વરસાદની આગાહી છે. તો અમદાવાદ અને ગાંધીનગરમાં પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. ગુજરાતમાં બે વરસાદી સિસ્ટમ સક્રિય થતાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં હવે પૂર જેવો વરસાદ આવશે. દક્ષિણ સૌરાષ્ટ્ર, જૂનાગઢ, અમરેલી, ભાવનગરના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. જામનગરમાં હળવાથી ભારે વરસાદ આવી શકે છે તો ઉત્તર સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ થઈ શકે છે. કચ્છમાં ભારે વરસાદી ઝાપટા આવી શકે છે. ઉત્તર મધ્ય ગુજરાતના ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદ રહેશે. કેટલાક ભાગોમાં ભારે વરસાદ આવી શકે છે.
તેમણે વધુમાં કહ્યું કે ઉત્તર ભારતમાં લો પ્રેશર બનતા બહોળા વિસ્તારમાં પૂર્વ ભારત, મહારાષ્ટ્ર, કચ્છમાં બહોળો વિસ્તાર વરસાદનો બનશે. સાયક્લોનિક સર્ક્યુલેશન બનતા ઉત્તર ભારતથી મહારાષ્ટ્ર સુધી વરસાદ થઈ શકે છે. ચોમાસાની ધરી દક્ષિણ તરફ હોવાના કારણે ત્રીસ જુલાઈ સુધી ગુજરાતમાં સારો વરસાદ થશે. ઓગસ્ટ માસમાં સારા વરસાદી ઝાપટા આવશે. સોળથી બાવીસ ઓગસ્ટમાં વરસાદ આવી શકે છે. અંબાલાલ પટેલનો વરસાદનો વર્તારો હંમેશા સચોટ અને સાચો હોય છે. ચોમાસું એટલે ખરીફ પાકના વાવણીનો સમય. આ સમય ખેડૂતો માટે બહુ જ મહત્વનો હોય છે. તેમાં પણ વાવણી સમયે ખેડૂતોને વરસાદનું સચોટ અનુમાન મળી રહે તો સોને પે સુહાગા જેવી સ્થિતિ સર્જાય છે. ખેડૂતોનો પાક ક્યારેય નષ્ટ ન જાય. આવામાં હવામાન નિષ્ણાત ગુજરાતના ખેડૂતો માટે સો ટચ સો ટકા સોના જેવી આગાહી લઈને આવ્યા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ખેડૂતો માટે પણ સલાહ આપી છે. ખેડૂતો માટે અંબાલાલ પટેલનો વર્તારો છે, જેમાં તેણે કહ્યું છે કે ઓગસ્ટના પ્રથમ સપ્તાહના વરસાદમાં ભીની જમીનમાં કૃષિ કાર્યો કરવા નહીં. કૃષિ કાર્ય કરવાથી પાક પીળો પડી શકે છે. અંબાલાલ પટેલે કહ્યું છે કે ઓગસ્ટ દક્ષિણ ઓગસ્ટમાં દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ આવી શકે છે. દક્ષિણ ગુજરાતમાં પૂરની સ્થિતિ બની શકે છે. દક્ષિણ સૌરાષ્ટ્રના જૂનાગઢ, અમરેલી અને ભાવનગરના કેટલાક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ થઈ શકે છે. જામનગરમાં હળવાથી ભારે વરસાદ આવી શકે છે, તો ઉત્તર સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ થઈ શકે છે. કચ્છમાં ભારે વરસાદી ઝાપટા આવી શકે છે. ઉત્તર મધ્ય ગુજરાતના ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદ રહેશે. કેટલાક ભાગોમાં ભારે વરસાદ પણ આવી શકે છે. સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાની સાથે ઉત્તર ગુજરાતમાં સતત વરસાદની રાહ જોવાઈ રહી છે. આગામી દિવસોમાં વરસાદની શું પેટર્ન રહેશે, કયા વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે તેની વાત આપણે કરીએ. હજુ પણ ત્રણ દિવસ મેઘરાજા બેટિંગ કરશે. ત્રીસ અને એકત્રીસમીએ તો વરસાદનું જોર સાવ ઘટી જશે. આવનારા પાંચ દિવસ દરમિયાન રાજ્યમાં વરસાદની ગતિવિધિ કેવી રહેશે તે અંગે હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે માહિતી આપી છે. તેમણે જણાવ્યું છે કે દક્ષિણ ગુજરાત પર એક ઓફશોર ટ્રફ બનેલું છે, સાથે જ અઢાર ડિગ્રી ઉત્તર અક્ષાંશ પર શિયર ઝોન પેટર્ન છે, જ્યારે ગુજરાત પર કોઈ સાયક્લોનિક સર્ક્યુલેશન નથી. હવે વરસાદનું જોર ઘટશે કે વધશે? રાજ્યમાં સતત વરસાદની આગાહી કરવામાં આવી રહી છે અને આગાહી વચ્ચે ઘણા ભાગોમાં ધોધમાર વરસાદ પણ જોવા મળ્યો છે. વડોદરામાં વિશ્વામિત્રી નદી અને નવસારીમાં પૂર્ણા નદીએ ભયજનક સપાટી વટાવતા ભારે મુશ્કેલી સર્જાઈ હતી. ખાસ કરીને નવસારીમાં ભારે તારાજીના દ્રશ્યો સામે આવ્યા છે. આવામાં આવનારા પાંચ દિવસ દરમિયાન રાજ્યમાં વરસાદની ગતિવિધિ કેવી રહેશે તે અંગે હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે માહિતી આપી છે. તેમણે જણાવ્યું છે કે દક્ષિણ ગુજરાત પર ઓફ શોર ટ્રફ બનેલું છે, સાથે જ અઢાર ડિગ્રી ઉત્તર અક્ષાંશ પર શિયર ઝોન પેટર્ન છે, જ્યારે ગુજરાત પર કોઈ સાયક્લોનિક સર્ક્યુલેશન નથી.
આજે સત્યાવીસમી તારીખે અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુરમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ છે. જ્યારે અમરેલી, ભાવનગર, અમદાવાદ, ગાંધીનગર, બનાસકાંઠા, ખેડા, આણંદ, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડમાં વરસાદનું યલો એલર્ટ છે. જ્યારે રાજ્યના અન્ય જિલ્લામાં વરસાદનું કોઈ એલર્ટ નથી. અઠ્યાવીસમી જુલાઈએ વડોદરા, છોટાઉદેપુરમાં રેડ એલર્ટ છે. અમરેલી, ભાવનગર, બોટાદ, અમદાવાદ, આણંદ, ભરૂચ, નર્મદા, પંચમહાલ, દાહોદ અને મહીસાગરમાં ઓરેન્જ એલર્ટ છે. જ્યારે ગીર સોમનાથ, રાજકોટ, ખેડા, ગાંધીનગર, સાબરકાંઠા, અરવલ્લી, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં યલો એલર્ટ છે. ત્યારબાદ વાત કરીએ ઓગણત્રીસમી તારીખની, તો ઓગણત્રીસમી તારીખે અમદાવાદ, આણંદ, વડોદરા, ભરૂચ, છોટાઉદેપુરમાં ઓરેન્જ એલર્ટ છે. જ્યારે જામનગર, રાજકોટ, ભાવનગર, બોટાદ અને સુરેન્દ્રનગર, મોરબી, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, પંચમહાલ, દાહોદ, ખેડા, મહીસાગર, ગાંધીનગર, અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણા અને પાટણમાં યલો એલર્ટ છે. ત્રીસમી તારીખે નવસારી અને વલસાડમાં પણ યલો એલર્ટ છે. જ્યારે રાજ્યના બાકી તમામ જિલ્લાઓમાં વરસાદનું એલર્ટ નથી. એકત્રીસમી તારીખે પણ નવસારી અને વલસાડમાં જ વરસાદનું યલો એલર્ટ છે, જ્યારે બાકીના જિલ્લાઓમાં વરસાદની કોઈ આગાહી નથી. ત્યારે બીજી તરફ હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં ફરી તોફાની વરસાદના બીજા રાઉન્ડની પણ આગાહી કરી દેવામાં આવી છે. જી હા, બે ઓગસ્ટથી નક્ષત્ર બદલાતા સ્થિતિ વણસશે, વાવાઝોડું પણ આવી શકે છે. આગાહીકાર રમણીક વામજાની આગાહી છે. આગાહીકાર રમણીક વામજાની એ મોટી આગાહી સામે આવી છે. તેમણે આગામી સમયમાં રાજ્યમાં તોફાની વરસાદની આગાહી કરી છે. રાજ્યમાં ફરી તોફાની વરસાદ થશે. ચોમાસાની ચાલુ સિઝનમાં રાજ્યમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં મુસળધાર વરસાદ પડ્યો છે, જેના કારણે અનેક વિસ્તારો જળબંબાકાર થયા હોવાની સ્થિતિ આપણે જોઈ રહ્યા છીએ. હાલ ચાલી રહેલા વરસાદી રાઉન્ડમાં મધ્ય ગુજરાતમાં પણ ધોધમાર વરસાદ પડ્યો છે. વડોદરામાં વિશ્વામિત્રી નદી અને નવસારીમાં પૂર્ણા નદીએ ભયજનક સપાટી વટાવતા તારાજી જોવા મળી છે. આવામાં વંથલીના આગાહીકાર રમણીક વામજાની મોટી આગાહી સામે આવી છે. તેમણે આગામી સમયમાં રાજ્યમાં તોફાની વરસાદની આગાહી કરી છે. સૌરાષ્ટ્ર સહિતના વિસ્તારોમાં વરસાદે ધડબડાટી બોલાવી છે અને નદી નાળામાં પૂરની સ્થિતિ જોવા મળી છે. ત્યારે હવે બે ઓગસ્ટના રોજ નક્ષત્ર બદલાઈ રહ્યું છે. આવામાં વંથલીના આગાહીકાર રમણીક વામજાએ ફરી તોફાની વરસાદની આગાહી કરી છે. તેમણે જણાવ્યું છે કે મોટા ભાગના જિલ્લામાં કુલ એંસીથી નેવું ઇંચ વરસાદ થશે. રાજ્યના તમામ ડેમ ઓવરફ્લો થશે. નવરાત્રિમાં એક વાવાઝોડું પણ આવી શકે છે. તેમણે સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી કરી છે. બે ઓગસ્ટથી નક્ષત્ર બદલાતા સ્થિતિ વણસશે. રાજકોટ, જૂનાગઢમાં ભારે વરસાદ થશે. ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદ થશે. જ્યારે આ વર્ષે વરસાદ ખૂબ જ લાંબો ચાલશે.
આ સાથે જ રમણીક વામજાએ જણાવ્યું છે કે સર્પ અને વીંછી કરડવાના કિસ્સા વધશે. ભાદરવા મહિનામાં તીડનો ઉપદ્રવ વધશે. નવરાત્રીમાં પાછોતરો વરસાદ પણ વરસશે.
ગુજરાતની માથે ફરી બે સિસ્ટમ સક્રિય થતાં ગાજવીજ સાથે ભારે વરસાદની શક્યતા છે. રાજ્યમાં નેવું ટકા ભાગમાં ભારેથી અત્યંત ભારે વરસાદની આગાહી. આગામી ચાર દિવસ ચાલીસ કિમીની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. ઓગણત્રીસ જિલ્લામાં ભારે વરસાદ થઈ શકે છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આગામી સાત દિવસ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. હાલમાં ગુજરાતમાં બે સિસ્ટમ સક્રિય છે, એને લઈને રાજ્યના નેવું ટકા ભાગમાં ભારેથી અત્યંત ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. એમાં દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં અતિ ભારે વરસાદ સાથે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેમજ મધ્ય ગુજરાતના પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, જ્યારે દક્ષિણ ગુજરાતમાં ડાંગ, તાપી અને સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથમાં ભારેથી અતિભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. માછીમારોને દરિયો ન ખેડવા ખાસ સૂચના અપાઈ છે. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર તેમજ મધ્ય ગુજરાતમાં ખેડા, આણંદ, અમદાવાદ, ગાંધીનગર અને સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ, જૂનાગઢ અને પોરબંદરમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સાથે છવ્વીસ અને સત્યાવીસ જુલાઈના ત્રીસથી ચાલીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. વાત કરીએ છવ્વીસ જુલાઈની આગાહીની, તો છવ્વીસ જુલાઈના રોજ સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં હજુ પણ રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારબાદ વાત કરીએ સત્યાવીસ તારીખની, જ્યારે અઠ્યાવીસ અને ઓગણત્રીસ જુલાઈના ચાલીસથી પિસ્તાલીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આ ઉપરાંત દરિયા કિનારાના વિસ્તારમાં માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. તેમજ દરિયાકાંઠા વિસ્તારોમાં પિસ્તાલીસથી પાંસઠ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. હવે વાત કરીએ સત્યાવીસ જુલાઈના એલર્ટની. ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યો છે. રેડ એલર્ટ સત્યાવીસ જુલાઈના રોજ કોઈ જિલ્લામાં નથી. ઓરેન્જ એલર્ટ સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ સત્યાવીસ જુલાઈના રોજ આપવામાં આવ્યું છે. ત્યારબાદ વાત કરીએ સત્યાવીસ જુલાઈના રોજ યલો એલર્ટની, તો પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, ડાંગ, તાપી, ભાવનગર, અમરેલી, રાજકોટ, જૂનાગઢ, દીવ અને ગીર સોમનાથમાં યલો એલર્ટ સત્યાવીસ જુલાઈના રોજ આપવામાં આવ્યું છે. ત્યારબાદ વાત કરીએ અઠ્યાવીસ જુલાઈની, તો અઠ્યાવીસ જુલાઈના રોજ સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલી, ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથમાં અઠ્યાવીસ જુલાઈના રોજ ઓરેન્જ એલર્ટ છે. યલો એલર્ટની જો વાત કરીએ તો અઠ્યાવીસ જુલાઈના રોજ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, અમદાવાદ તેમજ સુરેન્દ્રનગર, દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, દીવ, રાજકોટ, બોટાદ, આણંદ, ખેડા, મહીસાગર, વડોદરા, પંચમહાલ, ભરૂચ, દાહોદ, છોટાઉદેપુર, તાપી અને ડાંગ આ તમામ જિલ્લામાં અઠ્યાવીસ જુલાઈના રોજ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારબાદ ઓગણત્રીસ જુલાઈની વરસાદની આગાહી વિશે વાત કરીએ તો ઓગણત્રીસ જુલાઈના પણ એલર્ટ આપવામાં આવ્યું છે. ઓગણત્રીસ જુલાઈના રોજ ઓરેન્જ એલર્ટમાં દ્વારકા, જામનગર, પોરબંદર, જૂનાગઢ, રાજકોટ, ગીર સોમનાથ, દીવ, અમરેલી, ભાવનગર, અમદાવાદ, ખેડા, આણંદ, વડોદરા, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ઓગણત્રીસ જુલાઈના રોજ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. દેવભૂમિ દ્વારકામાં ઓગણત્રીસ જુલાઈથી ફરી વરસાદ ધીમી ધારે શરૂ થાય તેવી શક્યતા છે. ત્યારબાદ યલો એલર્ટની વાત કરીએ તો ઓગણત્રીસ જુલાઈના રોજ કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, બનાસકાંઠા, ગાંધીનગર, અરવલ્લી અને મહીસાગરમાં ઓગણત્રીસ તારીખના રોજ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ત્રીસ જુલાઈની આગાહીની વાત કરીએ તો કચ્છ, દ્વારકા, જામનગર, મોરબી, પોરબંદર, રાજકોટ, સુરેન્દ્રનગર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, બોટાદ, ભાવનગર, દીવ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ, વડોદરા, દાહોદ, ભરૂચ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી એટલે કે ગુજરાતના તમામ જિલ્લાઓમાં ત્રીસ જુલાઈના રોજ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.